ચીકું હે હો.
કાલા ઠેપલા
શું કે મેપાલા,
શું કરે છે બધું?
એટલે પાણી ચાલુ કરવું હે, મશીન ચાલુ કરશું ને મેં.
કેટલા પાણી પાવા કપામાં આવે પાયા છે.
એટલે તને ન ખબર પડે એકાદું પાવ પડે તું આવ્યો ને ઘડી ધ્યાન રાખ, મશીન ચાલુ કરતા આવું તો નાકો મારજે તું.
હટ આવજે પાછો.
જો એવો આવું હારું હાલ.
એટલે મેપા,
ઓ ભીખાબા, આ ઓલા થેપલાના નાકા વાળું ઈ ગીરી ગયો હે.
આ શું કરે તું? એ ઠેબલાના નાકા પડશે વાર પાવડો મારે જોઈએ, પાવડો આપને મને.
પાવડો એક કામ કર્યું તો વેચી દેવો પડશે. આ ભીખાબાને દઈ દીધું, જે આવે અઢીસો ત્રણસો રૂપિયા.
બોલ, પાવડો દેવા છે કે નહીં?
કહું તો કહું, પાવડો આમ દઉં ખરો પણ વેચાતો દેવો હોય.
હા બોલ. વેચા તો બોલ પૈસા.
વેચાતો પૈસા તો આમ નવો નવો હે એટલે અઢીસો માં દેવો હોય.
અઢીસો રૂપિયા?
અઢીસો
અરે બસો રૂપિયા લાવી પાવડો હાલ.
હવે તારે પાવડો તારે ભીખાબા.
આવી ગયો પાવડો, આ લઈને હાલતા થયા. જો ફાઇનલ આવી ગયો પાવડો.
આપણે ઠેબા ઠેબા જેવું કરી નાખ્યું આપણે.
મારા બેટા મેપા ના મેં મૂક્યો તો મારા બેટા મેં તો ગયો ત્યાં શું કોણ ગયો મારા બેટા નાકા વાળો કીધું તું એટલે ચાર તું વહી ગયો પેલા.
એટલે હું ગયો તો આમ બજારમાં થોડું કામ
હું તો આ ગોતા ગોત કરતો મેં કહ્યું જીવો ચા.
માવો નતો, માવો લેવા ગયો તો.
બરાબર, લાય પાવડો લાય, હું નાખું આયલો ફટાફટ.
પાવડો પેલા હું આ જ મૂકીને ગયો તો,
લે તો પાવડો લઈ ગયો કોણ?
મને શું ખબર.
લે ગોત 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 પાવડો ગોત તો આ કોણ લઈ ગયું છે તો?
એક કામ કર, તું આમ ગોતો જા, હું આમ ગોતી આવું.
જા જા જા, ઇનકો ગોતા હું આઈકો ગોતો. અરે પાવડો ગોતો પડશે ને મારો બેટો જીવો જા.
લા મુનિયા, ક્યાં જા?
હા ભીખાબા, આ ખેતર આજ મજૂર દાડીઓ કર્યો હતો તે પાવડો લેવા માટે આવ્યો હતો.
પાવડો લેવા?
હા,
એટલે પાવડો નથી રાખતો તું?
પાવડો છે જ નહીં ને.
પાવડો આપું ખરો, પણ રૂપિયા પાંચસો થાય.
હા અલા ભીખાભાઈ, એટલા બધા કઈ હોતા છે,
અરે પાંચસો રૂપિયામાં કઈ નવો પાવડો બીજો આવે?
કઈક થોડુંક વ્યાજબી રાખો.
કાંઈ નહીં, પાંચસો રૂપિયા હોય તો આપું, નહીં તો મારે આપવાનો નથી.
એલા ભીખાભાઈ, આપણા સમાજમાં એટલું બધું તમે નહીં રાખો.
મુના, તને એક વખત કીધું ને કે ભીખુ ભીખાભાઈ બોલે, બીજું કઈ બોલે નહીં.
સારું હાલો ભીખાભાઈ,
પાંચસો રૂપિયા હોય તો લાય પાંચસો રૂપિયા, તરત પાવડો આપો.
આ તો પાંચસો રૂપિયા પાકું.
પાકું લાવો.
હા લો ભીખાભાઈ, રાજી.
એટલે મુનિયા ક્યાંથી લાવ્યો?
આ તો બધી કુદરતની લીલા હે.
હે, હાલે આ પાવડો વાર નાકા. હો
એ મુનિયા મુનિયા ઉભો રે ઉભો રે ઉભો રે. આ પાવડો કીનો પાવડો?
આ પાવડો તો મારો હે ઠેબા.
પાવડો મારો દેખાય હેલા.
અરે આ પાવડો મારો હે ઠેબા.
તારો હે?
હા, અરે મેં મારા પૈસા નો લીધો હે.
કિને પહેલા લાવ્યો તું? પૈસાનો લીધો હે?
હા હા વાંચો.
સાચું કે? મારા બેટું સારું, જાઓ ચાલ વાંધો નહીં,
જાઓ જાઓ.
પાવડો ધક્કે ચડાવ્યો હો.
ખબર પડતી ને પાવડો. કાલા ઠેબલા,
ક્યાં એલા પહોંચ્યું પા પાવડા?
હું તને પૂછું, જડ્યો કે ન જડ્યો?
એલા પાવડે તા દાખલ મગજ ફેરવી નાખ્યું મારો.
ન હોય. હું આ બધે જોઈને આવ્યો, પછી જડતો જ નથી તારો પાવડો.
હવે
શી ખબર ક્યાં લઈ ગયો?
ઓલો મોનિયો હતો નીકળ્યો ને એ પાસે પાવડો મારો જેવો હતો, પણ કઈ ખબર ન પડી.
હા હા, પણ હાલે મુનિયાને બીજી વખત જઈને પૂછી.
એવું?
હા, હાલ હાલ.
હાલ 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 પૂછતે. હા બેટું એની પાસે જવું જ પડશે હો.
એ મુનિયા,
હા, શું કે ઠેબા તું?
ઉભો રહે ને. જો પાવડો જો તું
એટલે પાવડો તારો જ છે હો.
ના ભાઈ, આ પાવડો મારો હે.
પાવડો મારો જ છે. મેં તને હમણાં કીધું તો મેં પાવડો મારો હે, તો તું કેમ પૈસા કીની પાસે લાયો?
એટલે ઠેબા, તારી કઈ ભૂલ થતી લાગે.
તું પાવડો લાયો કીની પાસે ઈ કે
પાવડો તો હું ભીખા બાબા લાયો.
ભીખા બાપા છે.
હા,
હાલ ભીખા બાપા જાવ હાલ.
હાલો તે.
હાલે
બધી ચોરી પકડી જાય છે લાગે છે.
એ શું વિચારે? હા હાલ હાલ હાલ
કઈ નહીં, હાલો હાલો.
હાલો તો પછી ભીખા
હાલો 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 ભીખા
એક
બાબા જઈએ.
બા.
કામ કરો ને, તમે જીઓ ને, હું મારે થોડું કામ આવ્યું.
હા ના ના ના, તું આઈને તું હોય તો મજા આવે.
ના તું ભાઈ, હાલ ને હાલ.
હાલા લા પણ એલા આ તો પણ હાલો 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 મુના ભાઈ હાલો લઈ જવાનો હે.
મારે થોડું કામ હે, હું જી આવું.
આ તો હાજર કરાવું. ત્યાં મુનિયો પાવડો લાવ્યો તારથી, બીજું મારે કઈ નહીં. પાવડો મારે જેવો હે ને એટલે હાજર કરાવવા આર્યા ભીખા પર કર્યા વાત થાય.
હા તે ભીખા બા, હો, આ છે કે પાવડો મારો હે કે?
લા મુનિયા શું કરવા આવ્યો? આ પાવડો ભીખાભા તમે કો મેં વેચી દીધો, પાવડો મારી વાડીનો હે,
હવે આ પાવડો કોણ કે તમારી વાડીનો?
મારી વાડીનો પાવડો હે. બોલો
ના ભાઈ ના, પાવડો તો મને મેપાએ આપ્યો છે.
ચિયો મેપો?
મેપા પાસેથી મેં લીધો છે.
ચિયો પણ મેપો?
આ રહ્યો ઈ મેપો બીજો.
એ ભીખાભા, મારું નામ ન દેશો.
હાલે બહે રૂપિયા મારતે આપ્યો મને.
એ આમાય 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 આમાય
આય ભાઈ, ઓછું બહે રૂપિયામાં મેં મેં લીધો.
વેચતો હશો ભૂના.
આ ભીખાભા કે
ત્યાં નથી આપ્યો? લા મેપા, પાવડો તારી પાસેથી વેચાતો નતો લીધો મેં.
તમારે જોવામાં ફેર થયો હશે ભીખાભા, મેં નથી આપ્યો.
અરે ના ભાઈ ના, બહે રૂપિયામાં પાવડો તે મને આપ્યો આ પાવડો.
પાવડો બસો રૂપિયા મારે વેચ્યો હે ને તો કેમ ખોટું બોલે?
હા, એ ખોટા છે, બધાને બધાને હેરાન કરે.
હા બધા બધા પાસે બધા પાસે પણ અઘરો અઘરો અઘરો.
હે, બધાને બધાને હેરાન કરે, બધાને બધાને.